તરસાલી વુડાના મકાનમાં રેડ કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડતી વડોદરા શહેર પી.સી.બી. મળતી માહિતી પ્રમાણે લિસ્ટેડ બુટલેગર ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ ઇંગ્લિશ દારૂનો ધંધો કરે છે. તેણે આજ રોજ સાઈનાથ કોમ્પ્લેક્સ વુડાના મકાન બ્લોક નંબર 2 મકાન નંબર 6માં ડિમ્પલબેનના તથા બ્લોક નંબર 2ના મકાન નંબર 20માં ભૂમિકાબેનના ઘરે ઇંગ્લિશ દારૂનો જથ્થો ઉતારેલ છે તથા વુડાના મકાનમાં બ્લોક નંબર 3 મકાન નંબર 18ની સામે દિવાલ પાસે પતરાના છાપરા નીચે તથા ભૂમિકાબેન વાધીની દીવાની દુકાનની પાછળ દિવાલ પાસે તેમજ બ્લોક નંબર 2ની પાછળ પતરાના છાપરામાં અલગ અલગ જગ્યાએ ગબ્બાઓ બનાવીને ઇંગ્લિશ દારૂનો જથ્થો છુપાવી રાખેલ છે અને ધર્મેન્દ્ર ઉર્ફે શંભુના માણસો રાહુલ, અમિત તથા બાદલ તેઓના મોપેડ મારફતે દારૂનું છૂટક વેચાણ કરે છે અને ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ આ દારૂનું હોલસેલમાં પણ વેચાણ કરે છે. જે હકીકતને આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરીને મકાનમાં તેમજ ગબ્બાઓમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે મહિલાઓને ઝડપી પાડી મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ.